હું ડાગલા વેડા ચાલુ કર્યા.
પેલા તો મને કે કોમેન્ટ હું કામ લખી આવી?
એમની કોમેન્ટ એટલે એ તો કોમેન્ટ તો લખે ને, તમે કાકીડા જેવા હો એટલે કોમેન્ટ લખે. કાકા આપણો કલર બદલે, તમે ઘડીક થાય તો ઓલી બાજુ બોલો, ઘડીક થાય તો આ બોલો, કાંઈક તમારી કંપની છે, તમે પેલા જોયું, તમે પેલા બોલવા માંડ્યા. આ દેવી તકતી ને આ સુલાપુલાના લખા દાદા, લખા દાદામાં એને મને ફોન કર્યો તો મેં લખા દાદાને હું ઓળખું છું.
અરે પણ તમે ગમે ત્યાં, મેં તમને શું કીધું કે ભુવા તાંત્રિક ને વિરોધી કરવાનું.
તોય કઈ મેં તમને એલા તમે ઓલા નાગદાને સાંભળી લ્યો, તમે સાંભળી લ્યો, ઓલા નાગદાનમાં તમે નાગદાનમાં રાતે રોતા હતા.
પેલા ઈ તો મને કોમેન્ટ હું કામ લખી? મેં મને મારા ઘર બાબતની કોમેન્ટ શું કામ લખી મનસુખભાઈ, એમ કહું તમને.
એલા કોમેન્ટ તો લખે ને, તમે ડાકલા વેડા કરો તો.
અરે પણ કઈ બાબત નહીં, તમારી ઘરવાળી ક્યાં જાય છે એવી વાતો કરો છો તમે?
એ એ એ મારા ભાઈ તમારી બાઈ નથી, છોકરો ને બાપ દીકરો બે એવા અમે નથી.
અરે ઈ બાય કર માવ, હે ભાઈ, બાય કર માવ.
તો એ આદિવાસીની બાઈ રાખી હતી, એ કાઢી આદિવાસીની બાઈ રાખી હતી.
એમ નહીં, ગરીબ તમારી કેમ કામ પડી છે? તમારી કેમ કામ પડી છે?
તું ક્યાં સત્રિયાણીમાં પૈણો છો? તું આદિવાસીમાં બાઈ રાખી એમને તે આદિવાસી.
તમારી કેમ? અરે ઈ મારો ભોસડો મારો. હેલો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ અને હકુભા કાઠી વચ્ચે ઘણા સમય પહેલા વિવાદ ચાલી રહ્યો હતો. ત્યારબાદ મિત્રો, હકુભા કાઠી જે છે મનસુખભાઈના પક્ષમાં આવી અને તેમના વિશે તેમના સમર્થમાં વાતો કરતા હતા. ત્યારબાદ મિત્રો, ફરીથી હકુભા કાઠી અને મનસુખભાઈ રાઠોડ વચ્ચે વિવાદ થઈ ગયો છે. જ્યારે તેનું રેકોર્ડિંગ વાયરલ થઈ છે, તેમાં મનસુખભાઈ રાઠોડને હકુભા કાઠી બેફામ ગાળો આપી રહ્યા છે. જેમ કે મિત્રો, મનસુખભાઈ રાઠોડ પણ ખૂબ જ જોરદાર વાત કરી રહ્યા છે. આ બંને વચ્ચે મિત્રો દે ધરાધન ઝઘડો થયો છે. તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો આપણી યુટ્યુબ ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
બોલો.
હું ડાગલા વેડા ચાલુ કર્યા.
પેલા તો મને કે કોમેન્ટ હું કામ લખી આવી?
એમની કોમેન્ટ એટલે એ તો કોમેન્ટ તો લખે ને, તમે કાકીડા જેવા હો એટલે કોમેન્ટ લખે. કાકા આપણો કલર બદલે, તમે ઘડીક થાય તો ઓલી બાજુ બોલો, ઘડીક થાય તો આ બોલો, કાંઈક તમારી કંપની છે, તમે પેલા જોયું, તમે પેલા બોલવા માંડ્યા. આ દેવી તકતી ને આ સુલાપુલાના લખા દાદા, લખા દાદામાં એને મને ફોન કર્યો તો મેં લખા દાદાને હું ઓળખું છું.
અરે પણ તમે ગમે ત્યાં, મેં તમને શું કીધું કે ભુવા તાંત્રિક ને વિરોધી કરવાનું.
તોય કઈ મેં તમને એલા તમે ઓલા નાગદાને સાંભળી લ્યો, તમે સાંભળી લ્યો, ઓલા નાગદાનમાં તમે નાગદાનમાં રાતે રોતા હતા.
પેલા ઈ તો મને કોમેન્ટ હું કામ લખી? મેં મને મારા ઘર બાબતની કોમેન્ટ શું કામ લખી મનસુખભાઈ, એમ કહું તમને.
એલા કોમેન્ટ તો લખે ને, તમે ડાકલા વેડા કરો તો.
અરે પણ કઈ બાબત નહીં, તમારી ઘરવાળી ક્યાં જાય છે એવી વાતો કરો છો તમે?
એ એ એ મારા ભાઈ તમારી બાઈ નથી, છોકરો ને બાપ દીકરો બે એવા અમે નથી.
અરે ઈ બાય કર માવ, હે ભાઈ, બાય કર માવ.
તો એ આદિવાસીની બાઈ રાખી હતી, એ કાઢી આદિવાસીની બાઈ રાખી હતી.
એમ નહીં, ગરીબ તમારી કેમ કામ પડી છે? તમારી કેમ કામ પડી છે?
તું ક્યાં સત્રિયાણીમાં પૈણો છો? તું આદિવાસીમાં બાઈ રાખી એમને તે આદિવાસીની બાઈ, તું ક્યાં કોઈ સત્રિયાણીમાં પૈણો છો?
તમારી કેમ? અરે ઈ મારો ભોસડો મારો. હેલો, મારો લોડો. હવે તું તો તારી માનો ભોસડો મારો, મગજમાં તો ખોટો બૈરી બાબત નહીં બોલતો.
તું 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 વાઘરીનું વારે પૈણો છો, વાઘરીનું વારે. હા, ભૂપત બોલ ને, તું કઈ તું દેવીપૂજકના પેટનો એટલે તું તારી માતા.
હવે તું તો છે ને, તું ઈજરો છો. તું મારો ઘર, અરે તું હગત હું તો.
થોડી અરે તારી આ ભોસડીઓ, તું ચોરી નથી મારો છો નહીં, કોઈ દી ફોડવાનો નથી.
મારા ભાઈડા તું હરામીના પેટનો છો તું ઘડીક થાય તો આ બોલ ને ઘડીક થાય તો આ બોલ કૂતરીના પેટના.
અરે ગરીબ થાય તો હું ગરીબ થાય તો તું દેવી શક્તિનો વિરોધી છે તો તું પ્રજાતાંત્રિકનો વિરોધી નથી.
તે તું હું માણાના પેટનો છો, મારા ભાખરીના પેટના, તું દેવીપૂજકના પેટનો છો, તું દેવીપૂજકના પેટનો મારા પેટના, તે તું અમારા પેટનો છો, તું રાઠોડ નથી, તે તું રાઠોડ નથી, તું છો ને તું છેલ્લી ક્વોલિટીનો છો, છેલ્લી ક્વોલિટીનો, તારું ઠેકાણ જ નથી હરામીના પેટના.
અરે તું તારથી કાંઈ નો તાર કરતો ભાઈનો પાપણનો બને. તું રાઠોડ તું દલિત છો, દલિત, તું દલિત છો. અને તે તારી જાત બતાવી મારા ઘર બાબતમાં હું કેમ બોલ્યો? મારા ઘર બાબતમાં હું કેમ બોલ્યો?
તું કોઈને સંબંધને લાયક નથી, તું હરામીના પેટનો છો.
મારા ઘર બાબતમાં હું કેમ બોલ્યો? ડોફા, મારા ઘર બાબતમાં હું કેમ બોલ્યો?
આદિવાસી પૈડો આદિવાસી ખોટું બોલે.
મારી ઘરવાળી નથી પડી બોલે, તારી મારે તને, તારી મારે તને, તારી મારે તને છે.
આદિવાસીની બાઈને બેઠા છો, બે બેઠા છો તું તારી બાયડીને હાથવી ગયો તો તને બીજાને નો ખબર હોય, તું તારી બાયડીનો હાથવી ગયો તને બીજાને નો ખબર હોય હરામીના પેટના.
તું ઘર બાબતમાં હું કેમ બોલ્યો? તું ઘર બાબતમાં હું કેમ બોલ્યો? વાત તો કરો. અરે લુખીના પેટના તારી બે.
તે તું તારી બાયડીને
અરે લુખીના પેટના એ તો સાંભળી લે, તું મારી ઘરવાળીને ઘર બાબતમાં હું કેમ બોલ્યો?
તું તારી બાઈને નો તું આદિવાસી હારે પૈડો તો તને કોક
એ હું દેવીપૂજક નથી, હું દેવીપૂજક નથી, તારથી દૂર છું.
આદિવાસી તારો છોકરો આદિવાસી છો, તું આદિવાસી છો.
અરે તું દેવીપૂજક નથી, તારથી છું.
એ આદિવાસીમાં લગ્ન કર્યા એટલે તને નો ખબર હોય તું અમારી નાતમાં પૈડો છો, એ અમારી નાતમાં પૈડો છો, તું દલિત છો, દલિત સાંભળે છે, દલિતની બાયરે લગ્ન કર્યા, તું દલિત કેવા દલિત આદિવાસીમાં તું કઈ કાકા કરવાનો જાતે તું આદિવાસીમાં એ પૈડો આદિવાસીમાં તો પૈડો આદિવાસીમાં નથી તારે આદિવાસી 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 ભાગી ગઈ એકલો એ આદિવાસી ભાગી ગઈ એકલો હેરાન થયો હરામીના પેટના, પેટનો હરા પેટના, તું અમારા પેટનો છો, તું અમારે આદિવાસીની બહાર પડ્યો, અમારા પેટનો છો, તું બીજાના પેટનો નથી.
તારી જેવો તો 17 મારે આવ્યા મારી પાસે. તે તારી જાત બતાવી દીધી મને. કોને દુકાન કરી આવી બાબત નથી મારા ઘર બાબતમાં. મારા ઘર બાબતમાં હું કેમ કોને લખી? અરે તું દલિત છો, તું રાઠોડ નથી, એટલે તું તેની શક્તિનો વિરોધી છો. અરે તારે ફેમસ થઈ જાવ, ફેમસ કરી દઉં. અરે ફેમસ થવું તારે તો કોમેન્ટ લખી મારા ઘર બાબતમાં. અરે ઘર બાબતમાં કોઈ લખો હિજડા. અરે તારી જેવો તો છે ડોફો લાગે. અરે તું છો, તું દલિત નથી, તું દલિત નથી, તું પાકિસ્તાની છે. અરે અરે તારી વાળો ભોસડ્યો.
તું આ તો તારો ગોવાળો એટલે બાકી તું દલિતના પેટનો છો, એ તું દલિતના પેટનો છો, દલિતના પેટનો, એ તું કોઈના પેટનો નથી, દલિતના પેટનો છો, હરામીના પેટના.
અરે તું જૂઠ મારીનો છો, તને બધા જાણી દો. અરે તને બધા આખી દુનિયા જાણી દો. હવે તો તારા વિડીયો બને તારી પત્તર ચોટી ના નાખું તો કેમ આની પેલા જેલમાં ગયો છે ને, હવે જાસ તું, હવે તું એ હવે જાસ, એ મનસુખ, હવે જાસ, હવે જાસ તું.
ઘડીક થાય તો ત્રણ બાજુ બોલે, ઘડીક થાય તો નાક બોલે. એ તું તો છેલ્લી ક્વોલિટીનો છો, છેલ્લી ક્વોલિટીનો. તારી કરતા તો તારી કરતા તો હારા, તારી કરતા તો
તું તારી જાત બતાવી લે. મારી ઘરવાળી બાબતમાં કોને લખી લે તો, મારી ઘરવાળી બાબતમાં કોને લખી લે.
ધોળવા દે ઘડીક તો આ બોલે. એ તું હરામીના પેટનો છો, છેલ્લી ક્વોલિટીનો હાવ.
અને હવે હું તને બતાવીશ કે હકુભા કોણ છે. તને તારે પૈસાથી મારો ડોફો થાય ત્યાંથી.
એ નીકળી ગયો, નીકળી હાવ. એ કોઈની લગ્ન તું તારી બાયડીને હાથવી નથી, તારી બાયડીની આંગળીનું ધ્યાન રાખ, તારી બાયડીનું.
એ ના મુચ્યા, એ ના મુચ્યા, એ ના મુચ્યા. તો તારી ઘરવાળીને હાથે જા, તું બીજાની પોતાનો વિચાર કર.
તારી બાયડી બીજે લઈને વહી ગઈ, એ તારી બાયડી બીજે લઈને વહી ગઈ, એનું ધ્યાન રાખ.
અરે વાલી મેળે છે લુખા.
એ તારી બાયડી બીજે લઈને વહી ગઈ, એનું ધ્યાન રાખ.
અરે તારી જેવો તો છે ડોફો લાગે, ડોફો.
તારી બાયડી વાત કરે, તારી બાયડી તને ખબર પડે કે તું આદિવાસી હતી એ વહી ગઈ, આદિવાસી હતી એ વહી ગઈ.
તારે હું કોઈ માનતા તો કોઈ કરમ ફાટલો નથી તો તારથી દૂર જાવ. એ તારા જેવો તો છે ને દાંત લાગે, તારે ઉખાડા હોય ને એ ઉખાડી લેજે, તારી જેવો ડોફો લાગે.
હરામીના પેટના. એ તું હરામીના પેટનો છો, છેલ્લી ક્વોલિટીનો, એ છેલ્લી ક્વોલિટીનો, તારા ભાખરીના પેટનો, એ તું વાલ્મીકના પેટનો છો, વાલ્મીકના પેટનો, એ વાલ્મીકના પેટનો છો, એ વાલ્મીકના પેટનો છો, વાલ્મીકના પેટનો, છેલ્લી ક્વોલિટીનો.
અને તું દલિત છો દલિત. એ તું બાબા સાહેબને નથી માનતો, તું બાબા સાહેબને નથી માનતો, તું બાબા સાહેબને નથી માનતો. તું કોની ઓલાદ કોને? તારા બાપને પૂછ, તારા બાપ ગોવિંદને પૂછ.
એ અત્યારે દેવી બાકી નો કિરણ વાથી વાગડ્યો, એ છેલ્લી ભેલકો નીકળ્યો, ભેલકો, એ છેલ્લી ભેલકો નીકળ્યો હરામીના પેટનો, છેલ્લી ક્વોલિટીનો નીકળ્યો.
એ તારા બાપ તું વાલ્મીકી નથી, તું હિન્દુસ્તાની નથી, તું પાકિસ્તાનમાં તને તારા બાપ કોની અંદર લુખીના પેટનો.
તે તું હાવ કાળી ગાટેલનો નીકળ્યો, તે હાવ કાળી ગાટેલનો નીકળ્યો, છેલ્લી ક્વોલિટીનો.
અરે તો મનસુખ તારું નામ હોવું જોઈએ. તું કોકની બેન દીકરીને કોને લખે છે?
તે તું હાવ છેલ્લી ક્વોલિટી. આદિવાસીની બાઈ તારા ઘરમાં નો એ તારા ઘરમાં આદિવાસીની બાઈ નો રે, એ આદિવાસીઓ
અરે તો તારી મને પૂછ્યો, તારી બેન નથી કો. અરે તારી માનો ભેટલો.
નો રે છોકરો આદિવાસી
અરે મેં દેવીપૂજક કે આદમી કે દલિત કે આદમી કે આદિવાસી કે આદમી, હું તારા બાપનો હો જાય.
મારા છોકરા નો બાઈ નો ચડી, તારો બાપો નો વહી ગયો છે, તું એક વૈધો.
એ મેં તારી ઘરે ખાવા આવ્યો,
હવે તું એક આદિવાસી બાઈ વહી ગઈ, એ વૈધો એકલો, એ વૈધો એકલો.
મેં તારી ઘરે ખાવા આવ્યો, મેં તારી ઘરે ખાવા આવ્યો, હે મેં તારી ઘરે હે મનસુખ દલિત, એ તારે ઘરે રાઠોડ કોઈ આવ્યો છો?
આદિવાસીની બાઈ નો નાખી, એ આદિવાસીની બાઈ વહી ગઈ, તું એકલો વૈધો.
તારી ઘરે રાઠોડ કોઈ આવ્યો તો મનસુખ રાઠોડ, મારી રાઠોડ.
હવે તારો છોકરો આદિવાસી જેવો બોલે છે, આદિવાસી જેવો બોલે છે.
હવે જોઈ લે, હું તને બતાવું, તું મારા ઘર બાબતમાં ખબર નથી.
એ તો છેલ્લી ક્વોલિટીનો નીકળો કહેવાય.
હે તું છેલ્લી ક્વોલિટીનો તું છો, તારે નૈતિક નથી.
ડાબલો
માથામાં પકડી નાખ.
ડાબલો છોકર, એ ના છોકર કેવા છોકર, એ છોકર છોકર પટામાં છોકરની કિંમત કાંઈ ન હોય.
એ દલિતો નથી, તું દલિત નથી, તું તારા સમાજનો નથી. ઓલો શ્યામભાઈ બાબરિયા, શ્યામભાઈ બાબરિયાને, શ્યામભાઈ બાબરિયાને, શ્યામભાઈ બાબરિયાને બે છોકરા બિચારા એટલે લાવારીસ છે, એને મદદ નથી કરતો તું સામાજિક કાર્ય કરતા ડોફો, તું ડોફો સામાજિક કાર્ય કરતા છો, તું ડોફો સામાજિક કાર્ય કરતા છો, તું બધાનું અડફુલો છો.
એ પટામાં છોકરની કિંમત કાંઈ ન હોય. છેલ્લી ક્વોલિટીનો જા દેવી પૂજક, જા તું દેવી પૂજક છે.
તારે યુટ્યુબ પર ફેમસ થવો, હવે તને ફેમસ કરી દઉં.
દેવી પૂજક, દેવી પૂજક, દેવી પૂજક,
હકુભા તને ફેમસ કરી દેજો. એ હકુભા તને ફેમસ કરી દેજો. હકુભા ફેમસ કરે તને જો.
દેવી પૂજક.
કોણ બોલો?
અરે જિગ્નેશભાઈ બોલું સુરત થી.
જિગ્નેશભાઈ કોણ?
જિગ્નેશભાઈ તમારા ફોલોવર છે ભાઈ.
જિગ્નેશભાઈ પટેલ?
હા
બોલો બોલો.
આ તમારો વિડીયો જોયો ને મને એમ લાગ્યું કે અસલ આ તો કાઠીનો દીકરો બોલે હો ભાઈ.
અરે મારો દીકરો પાછો મને કોમેન્ટ લખી મનસુખ રાઠોડે કે તારે ઘરમાં ફાફા પડે છે, તારી ઘરવાળી આમ છે, આગળ તમે મને હાય કરીને મોકલો, આગળ ઉપાડી લીધો હસોડો.
હા
મેં કીધું તું રાઠોડ તારા ઘરે કોઈ આવ્યો તો માં ચોદામણા આવે. મેં કીધું તારા વિડિયા રોજ બનશે માં ચોદામણા, તું સુરતમાં તો આય, તારા ટાટિયા ભાંગીને જુદા કરું, તું મારા ઘર બાબતમાં બોલ્યો છો ભોસડીના, તું કોઈનો નથી એને કે તું દેવી શક્તિનો વિરોધ કરશો.
હા
મેં તને કીધું ભુવા તાંત્રિક જ્યોતિષકારના વિરોધી હોય, દેવી શક્તિનો નહીં. કોઈની સમાજને લાગણી ન દુભાય. કે તારી ગાંડ બધી રાખ થઈ ગઈ, હવે તને બધા આમાં પડશે. જો આ તો અત્યાર લગી હકુભા તારી હારે હતો ને એટલે તને કોઈ બોલતું નતું, હવે જો તારી શું હાલત થઈ.
બરાબર છે.
આને ફોન કરવાનો દરવણ નહીં, આમાં કોઈમાં કાંઈ લેવાનું નથી, ખાલી ફોન કરે એટલા જ છે, બાકી હિજડાવશે બધા.
બરાબર.
સમજાઈ ગયું?
હા એ તો ખબર જ છે.
હા, ખાલી ફોનમાં જ બોલે. ઓલો છે ને બાઈ હોય ને બાઈ,
હા હા
બાઈ હોય ને બાઈ, ઈ ખાલી છે ને ઈ ખાલી ફોનમાં બોલે ને ખબર્યું હોય ને નામ ઉસ્યું, ઈ ખાલી ફોનમાં બોલે, વિડિયા ફેમસ થવું. આમ તો ઓલો અજય ડોડિયા એનો સમાજનો ઓલો હતો ને,
હા
ઈ એને મા બેન સામે ગાળ્યું દીધી તોય હજી કાંઈ કરી નથી ગયો, બરાબર. અને મને કોઈ તારી ઘરવાળી આદિવાસી, અરે મારી ઘરવાળી ગમે એ જાતની રહી એલા ભાઈ, બરાબર.
હા
ઈ તારે મને કે તારી ઘરવાળી નથી, એલા ભાઈ મારે ઘરવાળી નથી જોતી, તું તારા પરિવાર હાથે સરખો રહેજે, નકર તારે ટાટિયા જુદા.
હા બરાબર છે.
હા, મારી વાત સાંભળ.
મારી ઘરવાળી જે હોય એ તારે હું લેવા દે?
એ હું છે ને, હું એને કહીએ છે ને, હું બહુ અલગ માણસ છું, હું એક દિગંબર છું. હા, તું છે ને બહુ ફેમસ નો દીકરો નહીં થાય એને કહીએ, બરાબર?
હા
મેં ખાલી વિડીયો મનસુખભાઈ રીતે બનાવ્યો કે મનસુખભાઈ દેવી શક્તિનો વિરોધ ન કરાય, કોઈ બી સમાજની લાગણી ન દુભાવાય, આપણે ભુવા તાંત્રિકોનો વિરોધ કરાય.
હા હા
તો મને કોમેન્ટ લખી કે તારા ઘરમાં ભૂ ખાટો વાઢી ગઈ, તો હું તારી ઘેર ખાવા આવ્યો તો માં ઠોકાણા માનસુખ કહી, હું એની ઘેર ખાવા ગયો તો.
હમ હા બરાબર.
હે, અહીંયા સુરતમાં આવ્યો ને તોય હું તને મળવાય નતો આવ્યો.
હા
હું કામ સાઈથી મળવા નતો આવ્યો? તે ઓલામાં રાખ્યું હતું ને પ્રોગ્રામ, એટલે જ મળવા નતો આવ્યો કે તારી જવાની ભેગું થઈને હું કરવાનું, મને ખબર જ હતી તું તરત રંગ બદલી દે, બરાબર?
બરાબર છે.
હા, અને એના ખહુરિયા બધા અમુક અમુક કે ઘડીક થાય તો દેવીપૂજક થઈ જાઓ, ઘડીક થાય તો દલિત થઈ જાઓ, ઘડીક થાય તો કાઠી થઈ જાઓ. અરે તમારા બાપને તમે બોલો એમ ન થાય, જે મારી માએ મને જન્મ દીધો ને એમ જ હું રહું.
બરાબર છે.
વીજળીના પેટના હો તમે છે ને, તમે હોળી નથી મનાવતા, તમે હોળી નથી મનાવતા. તમે કહો હોળી કોઈ બાઈને બાળી દે તો તમારા ડોહાને ઓલી જે આ હિરણાકશ હતું ને, કૃષ્ણ ભગવાનને મારવાનું કેતો હતો ને, એની બેન હિરણાકશની બેન હોળિકા, અને એને ચુંદડીનું વરદાન હતું, અને એ ચુંદડી કીધું કે ચુંદડી તું ઓઢી જા અને પ્રહલાદ બળી જાય, તો એને ખોળામાં લઈને પ્રહલાદને રાખ્યો, અને પછી વિષ્ણુ ભગવાને આમ કર્યું એટલે એની ચુંદડી પ્રહલાદ માથે વહી ગઈ, હોળિકા બળી ગઈ, બરાબર?
હા હા હા
અને પ્રહલાદ ભક્તો બચી ગયો. એમ તારી હાલત થવાની છે દીકરા, જોઈ લે તું. તે આજે ધૂળેટીના દિવસે રાક્ષસ કોઈ મને ફોન કર્યો, રાક્ષસ જાતિના પેટનો છે મનસુખ, અને એના કોઈના કહેવાનું નથી મારે આમે પડવું, હું તો એકલો છું, તમે પરિવાર જ વાળા છો, એને કહીએ તમે પરિવાર વાળા છો, હું નહીં, હું તો એકલો છું.
હમ હા
તું કે ને તારો છોકરો તું બે રહેશો, અમે બે જ રહીએ છીએ.
હા અને
મારે કાંઈ આગળ પાછળ બાબાજી કા ઘંટા, એને કઈ તારા છોકરા નો રખડી જાય જોજે, ઓલો ભજન ને ભજન ને ગાય. હવે તું એને કે હાલવામાં ધ્યાન રાખજે, તારો દુશ્મન છે ને હકુભા મોટા મોટો થઈ ગયો, હવે અત્યાર લગી તો નતો.
હા અને પાછા હું કે હોળિકા બધી ફરી છે,
હા, દેવી શક્તિનો વિરોધ કરતો. અરે આ ભૂખના પેટના દેવી શક્તિનો વિરોધ એને શું છે કે ખાલી અમારા બાબા સાહેબને જ માનવાના, બીજા કોઈને માનવા નહીં. ભાઈ બાબા સાહેબને હજારો વંદન, બાબા સાહેબને હજારો વંદન, પણ બાબા સાહેબે કોઈને નથી કીધું તમારી જેવા ખહુર જાવો દેવી શક્તિના વિરોધી કરે.
બીજા કોઈ નહીં. હા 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 નથી કીધું ક્યારે.
હું તારે મીડિયામાં ફેમસ થઈ જવું છે, હિંડાળા ઉપર બેઠું બેઠું લોકોને શેનું દેખાડે ને, એલા તારા રૂપિયા તારી પાસે તારી પાછળ પપુડા ભરાવીને કરી દે. તે ઓલો શ્યામભાઈ બાબરિયા છે, શ્યામભાઈ બાબરિયા, ભાઈ શ્યામભાઈ બાબરિયા છે, કાળાન ગામ ઉસૈયાનો રાજુલાનો, એને બે એક 16 વર્ષની છોકરી ને 17 વર્ષનો છોકરો, બે પેરેલિસ છે, એને એનો સમાજ મદદ નથી કરતો, મનસુખ રાઠોડ મદદ નથી કરતો.
હમ હા હા
તો તું સામાજિક કાર્ય કરતા મારો એનો ડોફાનો ખાલી ફોનમાં કે હું સામાજિક કાર્ય કરતા, તું હું મારો ડોફો કરશો?
અરે કોઈને મદદ નથી કરતો, આ વિડિયા બનાવવા હાટું થઈને આ બધું જાહેરાતો કરે છે, બાકી એક રૂપિયા કોઈને મદદ નથી.
વિડીયો બધા અરે ઓળખી ગયો બધાને ભાઈ, ઓળખી ગયો બધાને ઓળખી ગયો.
હા વિડિયા.
હું સીધી તરત જ મેં તો ખાલી વિડીયો બનાવ્યો તો દેવી શક્તિના નામ ઉપર આવું ન બોલો, એટલે તરત જ મારામાં કોમેન્ટ લખી, તારું ઘરવાળાનું જો એનો રંગ તરત બદલાઈ ગયો.
હા
હવે તું મારે ત્યાં તારી ઘેરે ખાવા આવ્યું છે, તું રાઠોડ તારા ઘેરે કોઈ આવ્યો છે, અમારો દરબાર રાઠોડ છે ને, અમારો દરબાર કોઈ રાઠોડ રાતવાસો રહેવા આવ્યો હોય ને, એટલે તું મનસુખ રાઠોડ ને આવા બધા.
હા હા
તમે એમ કેમ નથી કહેતા કે હું મનસુખ દલિત, ઓલો દલિત, તમારી જાતથી કેમ નથી બોલાવતા?
હા હા
તમે અટક કેમ લખો છો એ કયો મને?
હા હા બરાબર છે.
અમે તો કહીએ કે અમે અમારી જાતથી બોલાવી, અમે અમારી જાતથી બોલાવી.
એના નામ.
પટેલ એમ કે અમે ફલાણા પટેલ, ઓલો એમ કે અમે ફલાણા કાઠી દરબાર, ઓલો કે અમે દરબાર, ઓલો કે અમે આયર.
હા હા.
તો તમે કેમ નથી કહેતા કે અમે દલિત?
દલિત જેવો શબ્દ જ નહોતો. આ તો 15 વર્ષથી આ લોકો અહીંયા ગુજરાતમાં લઈ આવ્યા, 30 વર્ષથી યુપીમાં હતો. એ દલિત એટલે કચડાયેલો દબાયેલો હોય ને એને દલિત કહેવાય. પણ આ કોટીને હારે હાલી નીકળ્યા છે.
હા હા, અરે હવે બીવાનું થતું જ નથી, તમ તારે ટેન્શન નહીં લેતા. ફોન બોન કોઈનો આવે ને તો ડરવાની વાત નથી, આવાથી નહીં ડરવાનું, મરી જવાનું. મારી નાખે ને તો એની માં આણા બાજુ, બાકી હકુભા છે ને દેવી શક્તિનો વિરોધ કરશે ને તો હવે પાછો રાખશે. એક ફેરું જેલમાં ગાલી દીધો ને તો પાછો બીજી વખત ગાલશું.
હા હા હા.
કોઈ સમાજની લાગણી દુભાવે.
અને આપણે વિશ્વાસ નથી.
મેં એને ખાલી સારી રીતે ભાઈ વિડીયો બનાવ્યો, એક સારી રીતે વિડીયો બનાવ્યો.
હા
મનસુખભાઈ, આપણે ભુવા તાંત્રિક જ્યોતિષકારનો વિરોધ કરાય, કોઈની દેવી શક્તિનો વિરોધ ન કરાય. આપણા બાબા સાહેબ વિશે કોઈક બોલે તો આપણને કેવી લાગણી દુભાય? તો એમ આના ઓલા કુળના રાખા દાદા છે, રાખા દાદા વિશે તમે હું કામ બોલો છો?
બરાબર.
ત્યાં તો એની ગાયણ બળી રાખ થઈ ગઈ, ત્યાં તો ગાયણ બળી રાખ થઈ ગઈ કે આ હકુભા આમ ને તેમ ને.
એના હુરધન છે દેવીપૂજકના.
અરે તારી જેવા ખહુરિયા તને મૂછ્યું ન, તું શીકણો રે તો હું કામ એ તારે બાયું પટાવી? બાયુનો ફોન આવે ને તો લચક ફટક લચક ફટક લચક ફટક ફોનમાં વાત કરતો હોય ખહુરિયો.
હા હા.
હા
અને પાછું આંબેડકર નું કોઈ કઈક બોલી ગયું હોય ને તો તરત એમ કે આ તમે પોલીસ સ્ટેશન ના ધક્કા થશે ને આમ થશે ને ઓલું થશે ને તો રખા દાદા ન થાય. તમારો આંબેડકર હોય બરાબર છે, આંબેડકર ને આપણે વંદન, તમે માનતા હોય બે માને, બરાબર છે, આપણને કઈ વાંધો નથી, પણ બીજાના જે મહાપુરુષો હોય એની વિશે થોડું એવું બોલાય.
હા, તો રખા દાદા બાબા સાહેબ જો ભાઈ, બાબા સાહેબે સંવિધાન લખ્યું છે. મારી વાત, બાબા સાહેબે સંવિધાન લખ્યું છે ને હર કોઈને સંવિધાન લાગુ પડે છે. પણ આ આપણે બધા દલિત સમાજને નથી કહેતા, પણ આવા ખહુરિયા બે ત્રણ થઈ જાય ને કે દેવી શક્તિ નથી, તો દેવી શક્તિના બારામાં ભાઈ જે અમુક છે ને, અમુક જે કાંઈનું જાણવું હોય ને તો દુશ્મનને પણ ભાઈ બનાવવો પડે.
હા હા.
સમજાઈ ગયું? અત્યાર લગી મને કોઈ ઓળખી નથી એ કોઈ ઓળખવાના નથી. હું એક જાતનો ડિગંબર છું ને એની માં ઠોકીને ન રાખી દઉં ને તો મારું નામ હકુભા ફેરવી નાખવાનું. જુઓ, હું પૈસાને કોઈ પ્રેમ નતો કર્યો.
પણ
તારે ફેમસ થવું છે, લાખો ફોલોવર છે ને, તારા લાખો ફોલોવર ની માને આણે તમારે જોજે તું હવે બરાબર?
હા
હા, મનસુખ રાઠોડ નહીં, મનસુખ દલિત રાવડી રાઠોડ મારો ડોફો તારશે હું શું ભોસડી ના કહી.
હા, હું તો મનસુખ દલિત કરીને બોલું, જેની અંદર બોલું.
હા, રેકોર્ડિંગ હું ચડાવવાનો છું. આ રેકોર્ડિંગ છે ને, હું રેકોર્ડિંગ ચડાવવાનો છું, જોવો.
હા હા, વાંધો નહીં, ચડાવી તે. અને તું આંબેડકર આંબેડકર આંબેડકર, ભાઈ હવના સમાજમાં હવને મહાપુરુષો ક્યાં છે, હવને માનતા હોય. કોળી છે તો માંધાતાને માનતો હોય, દરબાર છે તો એના મહાપુરુષો મહારાણા પ્રતાપને માનતા હોય, બધા માનતા હોય. પટેલ હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ.
હવે મને કાંઈ છે ને ભાઈ રેકોર્ડિંગ, મારી વાત સાંભળો. મને ભગવાને એટલી બુદ્ધિ આપી છે, મારા સુરત દાદાએ, મારી માં મઢડાવાળી સોનલાએ. અને આજે હું ગૌરવથી કહીશ કે મેલડી મેલડી સત્ય છે. બોલો. હા લે, તું કહેશ ને કીધું કે મેલડી નથી, મેલડી નથી, મેલડી સત્ય છે.
હા તો
બોલ. હા, તારથી થાય નહીં કરી લેજે ને. હવે તને મેલડી જ પૂછશે. દેવીપૂજક તો તને બિચારા નાનું સમાજ ગણાય એટલે તું એને દબાઈશો કા?
વારા
દબાવે છે વારા ઘડીએ.
એના ને એના તમાર વણકર ઓલા બિચારા વાલ્મીકી સમાજને દબાવે, એને આગળ ન આવવા દીધો અત્યાર સુધી, બરાબર?
કોને
ભેગો ભેળવો ને આગળ ન આવવા દીધો, ને બીજા સમાજને ક્યાંથી સન્માન કરી શકવાના હતા?
કોને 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 કોને?
વાલ્મીકી સમાજ જે આવે ને,
હા
બરાબર, એ દલિતમાં જ આવે, બરાબર?
હા, તો વાલ્મીકી સમાજને શું કર્યું એને?
હજી એ લોકો ભેદભાવ રાખે છે, ઘરે પાણી નથી પીતા, ખાતા નથી એની હારે વાલ્મીકી સમાજ.
કોણ, દલિતો?
હા, તમારે વણકર જે હોય ને એ વાલ્મીકી સમાજને ઘરે ખાતા નથી, બે રોટી બેટીનો સંબંધ નથી આજની તારીખે.
એટલે બેટી નો ન હોય કઈ નહીં, પણ રોટી નો નથી રાખતા.
નહીં નહીં નહીં, પાણી નો પીવે
એટલે વાલ્મીકી સમાજ અબડાય છે કે દલિત સમાજ અબડાય છે?
દલિત. દલિત.
દલિત અબડાય છે એમ.
હા, અને વાલ્મીકી સમાજે જ આખું બિચારા સાફ કરી કરીને, ગટરો સાફ કરી કરીને મરી ગયા ને આ લોકો એનો લાભ લઈ ગયા અનામતમાં.
હમ. હા.
આ સીધી વાત છે. તમ તારે તમારે મૂકવું હોય ને તો મૂકજો, આ જાણકારી લેજો. અને કેટલા ટકા વાલ્મીકી સમાજને અનામત મળે છે. વાલ્મીકી સમાજ બિચારો જાગૃત નથી ને, અને દબાયેલો કચડાનો અભણ છે ને, એટલે એનો વિરોધ નથી કરી શકતા, અને સંખ્યામાં આ લોકોથી ટૂંકો છે.
હમ હમ હમ.
આ બીજા સમાજનું શું સન્માન કરે, આ વાલ્મીકી સમાજનું સન્માન નથી કરી શકતા.
ના ના, હવે ઉપાડવું છે આને. જોવો તમે, ઉપાડો ઉપાડો આને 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 છે ને, આ ખોરીઓ છે તેનું બેનું પહેરીને.
હા,
એટલે તારી ફોર્ચ્યુનર હોય, તારો બંગલો હોય, તારી ગાડી હોય, તારી પાછળ ભરાય છે, મારે હું તારી માં ભરાવું? એ મારી ઘરવાળી બાબતમાં, અરે મારી ઘરવાળી બાબતમાં કોમેન્ટ લખી એને, બરાબર?
અરે ચેન બેન પહેરીને હું,
કે તારા ઘરના પાપા પડે, તારી ઘરવાળી અરે આદિવાસી હોય તો ભલે નહીં હોય, તારા બાપનું હું જાય?
હા, એટલે બળે ને નિભાય છે, બરાબર છે.
અરે હું આ હલકીના પેટનો શું લે તો, પણ તું કેટલો હલકો છો, તને તો અડવાથી અબડાઈ. બોલ, હવે તો હું તને કહું.
હા હા,
હે,
તારી હારે જાતિ ભાતલીના ભાગલા છે.
હા
હા, તને બધા ભાગલા પડે છે. મારો આ સમાજ ને મારો આયલો સમાજ ને તું કોઈ સામાજિક કાર્ય કરતા નથી.
હા.
તું કેટલાને રૂપિયા આપ્યા છે ને કેટલાના બંગલા બાંધી દીધા ને કેટલાના મકાન બનાવ્યા છે ને કેટલાના સંડાસ બાથરૂમ બનાવ્યા, બોલ.
અરે નકરું બ્રાહ્મણ નું કાપે ઓલો ખજૂરભાઈ બ્રાહ્મણ નો દીકરો થઈને 500 ઘર બનાવી નાખ્યા ગરીબ ના. એને નથી જોયું કે આ ચમાર છે, વણકર છે, વાલ્મીકી છે, દેવીપૂજક છે, કોળી છે, નથી જોયું.
હા,
એને બધાના ઘર બાંધી દીધા. તું ડોફા શું કરવાનો હતો?
કઈ નો કરે. તમારું નામ શું ભાઈ?
ખાલી વિડિયા બનાવે. જિગ્નેશભાઈ.
હા જિગ્નેશભાઈ, કઈ વાંધો નહીં, હું આ નંબર સેવ કરી લઉં તમારા.
હા, અને બહુ કહેતો હોય ને, બહુ કહેતો હોય ને કે આણે સંવિધાન લખ્યું ને આણે સંવિધાન લખ્યું, તમને હજી ખ્યાલ ન હોય ને એટલે હું તમને કહી દઉં, સંવિધાનની અંદર પહેલી સહી, મારી વાત સાંભળજો, સંવિધાનની અંદર પહેલી સહી રાજેન્દ્ર પ્રસાદ આપણા રાષ્ટ્રપતિ છે ને, એણે કરી.
હા, નંબર સેવ કરી લઉં તમારા અને આ રેકોર્ડિંગ છે ને. હા
સંવિધાન લખવામાં 300 જણા હતા. કેટલા? એમાં તો લગભગ 20 થી ઉપર તો મહિલાઓ હતી, બહેનો, બરાબર.
હા
અને 300 જણાની સહી છે, 300 જણાએ ભેગા થઈને સંવિધાન લખ્યું હતું. અને આ આંબેડકર જે છે ને એ ડ્રાફ્ટિંગ કમિટીનો ચેરમેન હતા.
હા,
અને આખી સંવિધાન સભાના પ્રમુખ છે ને એ રાજેન્દ્ર પ્રસાદ હતા. રાજેન્દ્ર પ્રસાદ આપણા રાષ્ટ્રપતિ હતા. એણે આ લોકોને 300 જણાના કામ સોંપ્યું હતું. આ એકલાય નથી લખ્યું. તમને કોઈ કહેતું હોય ને કે સંવિધાન બાંધી દીધું ને આ ફલાણું બાંધી દીધું, એ બધી હબંગ વાતો છે. 300 જણા હતા અંદર, એમાં દલિતની 3 મહિલાઓ હતી, 20 ઉપર મહિલાઓ હતી ને એની.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હું શું કહું તમને, એ કાંઈ વાંધો નહીં, હું તમારો નંબર એડ કરી લઉં.
હા,
અને આ રેકોર્ડિંગ છે ને ભાઈ, મારે કાંઈ ચડાવવાની જરૂર નથી, હું બીજાને આપી દઈશ, જેને ચડાવવું ચડાવી દે. બરાબર?
વાંધો નહીં.
હા, મારે તો વિડીયો જ બનાવવો છે, એનો રેકોર્ડિંગ બંધ કરવા છે હવે.
એ હા હા, તમ તારે આમાં છે ને, જો મને કોઈ દી ભુવા ભરાડીનો, હું પટેલનો દીકરો છું, કોઈ દી ભુવા ભરાડી માન્યું નથી.
હા, અને મને
અમારો સમાજ એનાથી અળગો રહે છે, બરાબર. પણ દેવી શક્તિ છે, છે ને છે. એ તોતડું બોલીને દેવી તત્તી તે, દેવી તત્તી તે એવા વિડિયા બનાવે છે ને, એટલે મને અમને વિરોધ છે.
હમ
હું તમે એને ભેગા ગયા હતા ને ઓલા જીગો દલિત ને એની ભેગા, ત્યારે મેં તમને ફોન કર્યો હતો કે આ દેવી શક્તિ વિશે રહેવા દો, બીજા બધાને તમ તારે ભુવા ભરાડાને અમે પોતે વિરોધ કર્યો.
અરે મેં ભાઈ કહી દીધું, એ ભાઈ મારી વાત સાંભળો, મેં દેવી શક્તિનો કોઈ દી આજ લગી વિરોધ નથી કર્યો.
તમે નથી કર્યો, તમે નથી કર્યો, પણ ઓલો જીગો નથી કેતો કયો રખો, કયો રખો, મારો દાદો રખો હતો.
હા, ઈ જીગલું છે ને, ઈ જીગલું તો છે ને બાંધકામ કરવા જાય, 1500 રૂપિયા કમાવા જાય, 1500.
અરે વેલ્ડિંગ કરે, હા, એને કઈ દોખોય નથી.
હા,
પણ આ તો કયો રખો ને હવે આપણે કીધું હોય તો તરત એમ કે તમારી ઉપર કેસ થાય, તમારે પોલીસ સ્ટેશનના ધક્કા થાય. હું પોલીસ સ્ટેશને છું, હવે ક્યાંક કલાકાર કરતો હોય.
કાંઈ નહીં, વાંધો નહીં. હું કહું જગન્નાથભાઈ, હું તમને ફોન કરું લ્યો.
એ વાંધો નહીં, કરજો.
હા હાલો, જય માતાજી.
જય.
હવે મિત્રો આના પછી નિકુલભાઈ પરમારે આને ફોન કર્યો તો એની સાથે પણ આવું વર્તન કરે છે. એટલે આને શું સમજાઈ ગયું છે હવે? ભલે હાલો, મનસુખનો વિરોધ કરવો જરૂરી છે, પણ મનસુખનો તો મિત્ર હતો, મનસુખના તો વખાણ કરતો હતો, મનસુખને પૂછીને કામ કરતો હતો ને આજ મનસુખની કાપવાનું તો ચાલુ કર્યું, પણ સામે ફોન કરે એને ગાળો બોલે છે. તો સાંભળો આ ઓડિયો.
હલો.
હલો,
હકુભા બોલ્યા? હકુભા.
હા બોલો.
એટલે શું મેડલ ચાલી રહી તમારી?
એટલે એને મેં કીધું કોઈ દેવી શક્તિનો એક વિડીયો મેં બનાવ્યો હતો મારા માટે.
હા.
મેં કીધું આપણે ભુવા તાંત્રિક જ્યોતિષકારનો વિરોધ કરાય, બરાબર? તો તરત મારામાં કોમેન્ટ લખી. મેં એને હરખું મનસુખભાઈ કહીને બોલાવ્યું. મેં કીધું આપણે ખોટો કોઈની સમાજની લાગણી દુભાય ને એવું ન, મેં કીધું વિડીયો ઉતારો મનસુખભાઈ તમે, મેં કીધું એ તમારા રોંગમાં જાવ છો એમ. તો મને તરત કોમેન્ટ લખી એને, મને કહી કે તારા ઘરના આ ભૂખ હાટો ભવડો વાટી ગઈ છે, તારી ઘરવાળીના ઠેકાણા નથી. એલા મારી ઘરવાળી ગમે એ હોય, તારે હું છે બધું? તું મને કોમેન્ટ કેમ મારા ઘર બાબતનો સીધો ઠેઠ ઘર લગી પોગી ગયો એલા?
ના, આ તો પણ તમારો એક બીજો ઓડિયો વાયરલ થયો હોય, તમે મનસુખભાઈને ગારું દો હોય.
આ તો પણ પછી એને મને 9 ફોન કર્યા. કેટલા?
એ તો કરે જ નહીં યાર, કોઈ બી હોય, ડબલ ઢોલ વગાડો એ ના ચાલે ને હકુભા.
ડબલ ઢોલ નથી વગાડતો, ડબલ ઢોલ નથી વગાડતો. દેવી શક્તિનો વિરોધ હું પહેલેથી નથી કરતો, દેવી શક્તિનો વિરોધ ન કરાય.
અરે ભાઈ, ડબલ ઢોલ વગાડો તમે, વાત સાંભળો. હલો.
અરે ડબલ ઢોલ ન વગાડો દેવી શક્તિનો. અને આ કોમેન્ટ કોણ મારામાં લખી? કોમેન્ટ મનસુખભાઈ રાઠોડે લખી, બરાબર? એવી મનસુખભાઈ રાઠોડને કોણ ભાઈ?
હા, તે ભલે ને ઓન લખી, પણ તમે શું કરવા ડબલ ઢોલકી કરો એમ કહું.
અરે એના ડબલ ઢોલકી ભાઈ, તો કોઈના સમાજને કોઈને લાગણી ન દુભાવાય અને કોઈ દેવી શક્તિનો વિરોધ ન કરાય.
એટલે તમે પોતે મેલડીમાં ગારું દેતા હતા અત્યાર લગી તો.
હે
હા, તાણોલો કરણ સાથે માફી મંગાવતો હતો મનસુખભાઈ. અરે તાર તો મનસુખભાઈ તું લાઈન ઉપર લેતો હતો, તાણે ક્યાં જતા તારા બધા?
એ તું તું નહીં કરે, તું તું નહીં કરે.
અત્યાર લગી તો હકુભા હકુભા કરી છે, પણ આ બધી ડબલ ઢોલકી બંધ કરી દે ને ભાઈ.
હા તો હકુ બાપ કહેવાનો. એ હું અમદાવાદમાં બેઠો બેઠો ફોનમાં નહીં બોલે, તું અહીં આવી જા, એક કામ કરતો કામરેજમાં બોલ.
અરે તું બધાને એમ કે કામરેજ જાય કામરેજ, તું ડોફાઈ સોલા આવી જા, હવે સોલામાં આવી જા.
કિંગનો દીકરો છો ને? અરે કિંગનો દીકરો છો ને? અરે કિંગનો.